પૈસા
તમે ડેરિંગ કરીને બધા તમે અમારા મંદિર
ડેરિંગ નથી કરતા, મારા ડેરિંગ નથી કરતા.
મારા મંદિરમાં આબાર મુસીબત રહેશે. બીજા મંદિરમાં તમારા શંકર મંદિરમાં તમારે છૂટ પડી, મારા મંદિરમાં નહીં આબાદ. પહેલી બોલી મારા પાસે.
તો આપણો ગામના
હે? ગામ ભલે હું તો પડે તો નહીં, મારા મંદિરમાં હું નહીં પગ દેવા.
આ મંદિરમાં નહીં દેવા દો.
ના, મારા મંદિર રામજી મંદિર ઓલી બીજું મંદિર.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એ વિશે વાત કરવાની છે કે અયોધ્યામાં જ્યારે ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠા હતી અને તે સમયે આખું ભારત ઝૂમી રહ્યું હતું, પરંતુ બનાસકાંઠાનું એક એવું ગામ આવેલું છે કે ત્યાં જે તેનો પૂજારી છે તે પૂજારી જાણે પોતાના બાપનું મંદિર હોય તે રીતે જે યુવાનો સાથે તેનું વર્તન હતું તે વર્તન જોવા મળ્યું હતું. તે વિડીયો વાયરલ થયો છે. તે વિડીયો પ્રથમ જોઈએ અને પછી આગળ ચર્ચા કરીએ.
ના, ના.
ડોહા ઉધે નથી આબા દીધા ને તમે એમ અત્યારના દલીલ કરીને આબા કરો તો એ તો મેળ.
દલીલ નથી કરવાની, દલીલ નથી કરવાની. દલીલ કરવા અમે આયા જ નથી. રેડી?
કોમ આવે એ કશું ને બેળે.
મારા તો હભળો, દલીલ કરવા અમે નથી આયા. રેડી?
અમે તો એમ કહો, જે ફેરો છે ને એ માપે માપે હેડ્યા તો બરોબર.
અમે પેલો માપ માપ એટલે અમારા મારા હભળો.
દર્શન કરશો ને તો તમારે ભગવાન રાખ નહીં, તમે બહારથી કરશો ને તો ભગવાન તમને અહીંયા આવીને તમે હા ભગવાન કરીને આવશો ને તો તમારે ભગવાનથી મળવાના.
મળ્યા નથી કોઈને.
મળ્યા કોઈને ભગવાન નથી. રેડી?
પણ
અને અમારી જે આ એમને તમે તોડો કે નહીં, આ તમારે નુકસાન થવાનું.
એટલે ક્યાં તોડલ છે? કયા ગામમાં તમે કહો કે આ ગામમાં તોડલ છે? બોલો, કયા ગામમાં ભાળો?
ગામની વાત અલગ છે.
50% ગામડા કાઢી લો.
દો તમારા મંદિરમાં કદી તમારે બાપ દાદા તમારે જ્યાં તમારા બા મોહન બેઠા હતી તો મોહનને પૂછો.
હા.
તો પાવડીથી આગળ તમે જ્યાં
બાપુ તો જાતે રહ્યા. હવે હભળો, બાપુ જાતે રહ્યા.
તમારે બીજા કોઈ બેઠા બેઠાને પૂછો, તમે મંદિરમાં જ્યાં તમારા ભાગમાં આ ગામનું મંદિર બન્યું, તમારો રૂપિયો લીધો, એ પહેલી વાત તમે પહેલી વાત કરો.
એમ નહીં, તમે
હવે તમે કાલ દાડાના ઉસરતા તમે છોકરાને બસ તમારા મંદિરમાં જાતું રહેવું છે. કેમ તમે મંદિરમાં જાતા રહેશો એ પહેલી વાત મને કરો.
તો તમે કાઢી લો કે કયા ગામમાં
લીધો તમારો પૈસો, મોરનો પૈસો લીધો તમારો કોળીઓને મને વાત પહેલી કરાવો.
અમે ઈ પૈસાનો અમે તમને પૈસા
ગામમાં અત્યાર સુધી પૂછાવો તમે. તમે ડેરિંગ કરીને બધા તમે અમારા મંદિર પાડી
ડેરિંગ નથી કરતા, મારા ડેરિંગ નથી કરતા. રેડી?
મારા મંદિરમાં આબાર મુસીબત રહેશે. બીજા મંદિરમાં તમારા શંકર મંદિરમાં તમારે છૂટ પડી, મારા મંદિરમાં નહીં આબાદ. પહેલી બોલી મારા પાસે.
તો આપણો ગામના
હે? ગામ ભલે હું તો પડે તો નહીં, મારા મંદિરમાં હું નહીં પગ દેવા દઉં.
આ મંદિરમાં નહીં દેવા દો.
ના, મારા મંદિર રામજી મંદિર ઓલી બીજે મંદિર તમારે આવવા દે.
નહીં આવે છે, પાક્કું નહીં આવે છે ને તમે?
ઈ પતા ગામને પેલું
ચોક્કસ નહીં આવે છે ને? બોલો હવે તમે. ગામના તમે નહીં આવે છે ને?
ના, તમે તો હવે નહીં.
ગામને પેલી ફૂટ લો.
હભળો.
ગોમે કીધું, ગોમે કીધું.
ગામ તો રાજા છે.
ગોમે કીધું છે.
ગોમે કીધું છે.
મારા પાસે લાવો.
એ તો પૂછશે. રેડી? હભળો, તમે તો તમે એમ કહેતા હોય તમે તો
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવાની છે ગઈકાલે જે અયોધ્યામાં રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમગ્ર ભારત ઝૂમી રહ્યું હતું. કેટલીક જગ્યાએ શોભાયાત્રાઓ કાઢવામાં આવી હતી, કેટલીક જગ્યાએ ઢોલ નગારા વગાડીને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર ભારતભરના જે આસ્થામાં માનતા અને બિલ્ડરો, નેતાઓ, અભિનેતાઓ આ બધા રામ મંદિર ખાતે પહોંચ્યા હતા અને આ રીતે પ્રાણ પ્રતિષ્ઠામાં સહભાગી બન્યા હતા. ત્યારે અહીંયા બનાસકાંઠા જિલ્લાનું એક થરાદનું ગામ આવેલું છે. આ ગામમાં જે પૂજારી છે તે પૂજારી આ રામ મંદિરમાં આવતા લોકોને રોકવામાં આવી રહ્યા છે. આ લોકો ઠાકોર સમાજના હતા. આ લોકોને તેના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે ક્યાં આ મંદિરમાં પૈસો આપો છો જેથી તમે આ મંદિરમાં દર્શન કરવા આવી શકો? હું આ મારું મંદિર છે, નહીં આવવા દઉં. અરે, કોઈના બાપની આ જાગીર નથી પૂજારી, તમે તો પગારદાર છો અને તમે આ રીતે મંદિરમાં આવતા રોકી કેવી રીતે શકો? આ હિન્દુ સનાતન ધર્મનું આ મંદિર છે, તેમ છતાંય તમે આ રીતે ઠાકોર સમાજના લોકોને આવતા કેમ રોકી શકો? તેનો જવાબ તો તમારે આપવો જ પડશે, પરંતુ અહીંયા આવતા લોકોને પણ તમે નહીં રોકી શકો. એક તરફ સરકાર દ્વારા આ રીતે ઉજવણીઓ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ આવા પૂજારીઓના લીધે આ બદનામી થાય તેવા કૃત્ય કરવામાં આવી રહ્યા છે. ત્યારે અનેક સવાલો છે. આ વિડીયોની પુષ્ટિ અમોએ નથી કરી, પરંતુ આ વિડીયો થરાદની બાજુમાં કોઈ ગામ, ગ્રામ્ય વિસ્તારનો છે અને જ્યાં આ મંદિર રામજી મંદિર છે ત્યાં ઠાકોર સમાજના કેટલાક લોકો ત્યાં દર્શન કરવા જાય છે અને આ ઠાકોર સમાજના લોકોને આ પૂજારી દ્વારા રોકવામાં આવે છે. ત્યારે આ વિડીયો ખૂબ વાયરલ થયો છે અને હાલ આ ચર્ચામાં છે. ત્યારે આવા પૂજારીઓને કાઢી મૂકવા જોઈએ, કારણ કે આ કોઈના બાપની જાગીર નથી કે મંદિરમાં આવતા પણ રોકી શકે. આ કોઈના બાપની મિલકત નથી કે આ રીતે પૂજારીઓનું આવું વર્તન હોઈ શકે. બસ એ જ. નમસ્કાર, ફરી મળીશું આવતા ન્યૂઝ સાથે. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ.